શ્રી વલ્લભીપુર પાંજરાપોળ પ્રમુખ શાહ નિરંજનભાઈ ચંદુલાલ શાહ, વલ્લભીપુર પાંજરાપોળ વતી આજે ગુજરાત સર- સરકાર દ્વારા ગો માતા પોષણમાંથી જે પાંજરાપોળોને માર્ચ મહિનામાં અમને તેર લાખ રૂપિયા જેવી સહાય મળી હતી, ત્રીસ રૂપિયા લેખે, અને આ સહાયથી આજે પાંજરાપોળો પણ ઘણી સારી રીતે કામગીરી બજાવી રહી છે. ગો પોષણ યુક્તમાંથી જે રકમ મળવાથી આજે સંસ્થાઓમાં ઘણો સહકાર મળે છે અને આજે અમારી વલભી- વલ્લભીપુર પાંજરાપોળમાં બસો ને પંચોતેર પશુઓ જેવો છે. આજે તાલુકામાં રખડતા પશુ હોય, મામલતદાર સાહેબ, પીએસઆઈ સાહેબના સહ ડૉક્ટર સાહેબના સહકારથી આજે આ પાંજરાપોળમાં રખડતા પશુઓ પણ એમને કહેવાથી અમે સ્વીકારી લઈએ છીએ અને પશુઓને અમે જીવતદાન આપીએ છીએ. આ સરકાર શ્રી તરફથી જે અમને આ ત્રીસ રૂપિયાની પશુ દીઠ સહાય મળી રહી છે, એનો અમે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર, પ્રણામ.